જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. તો મિત્રો આપણે આવી ગયા છે પાણી આવીને ત્યાં આપણે તળની સેવા કરી અને ત્યારબાદ ત્યાં રાશન કીટ આપી અને હવે આપણે આવી ગયા છે ભાણિયા ત્યાં. તો ભાણિયાની મુલાકાત લઈ, ભાણિયા હું કહીશ તો ચાલો. હું ભાણિયા હું કરોસ, કેમ છો?
હવે તો મરવા એટલે મન મોત મોત ગયા તો બસ ક્યાં ગયો તો દીકરા?
કેમ છો?
હું મરી.
એમાં રડવાનું થોડું હોય.
બે દીકરા મરી ગયા એમાં
સુલો અંદર લીધો હતી? સુલો અંદર લીધો હતી?
બે દીકરા, મારા દીકરા મરી ગયા.
કોણ?
મારા દીકરાના દીકરા બે તારી તારી જેવડા.
હું થયું?
એક દારૂ પી, એકનો વર્ગાવ રહ્યો.
બાપા.
પણ અંદર
હે
બે એનો બાપ મરી ગયો, એના આતા મરી ગયા. માં ખુરશી નાખીને દીકરા.
નહીં નહીં, તમારી ખબર પૂછવાનું હવે તો પછી એને શું થાય? કયો
બે વખત ફોન કર્યો હમણાં 3-4 દીની લાટ નથી, બંધ છે.
અત્યારે છે?
મને સારું નથી.
લાઇટ નથી અત્યારે?
આ તો આખો દીની લાટ લીધી, બધો લાટ લીધી
છે. હવે આપણે ખાંડને પાણી એ માટે લાવ્યા હતા. હવે લાઇટ નથી તો લાઇટનું કામ સવારે આપણે કારીગરને બોલાવશું. અત્યારે કારીગરને ફોન કરેલો હતો પણ હવે અત્યારે એ ફ્રી નથી, તો હવે સવારે આપણે એ કામ કરી જશું અને પાણીની વ્યવસ્થા પણ કરી દઈએ. તો હવે વિડીયોને અહીં પૂરો કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, નાની મોટી સેવા તમે પણ કરતા રહેજો અને ક્યાંય એવું હોય જો સેવા કરવી પડતી હોય તો અમને યાદ કરજો, તો આપણે સાથે મળીને સેવા કરશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.